હલો,
હા, તો કનુ સાહેબ બોલો છો?
કોણ બોલો તમે?
હું ધીરુભાઈ રાઠોડ બોલું છું.
ક્યાંથી
ઢસાથી.
બોલો ને ભાઈ?
હા સાહેબ, મેં કીધું આ તમારો વિડીયો જોયો હતો ને સાહેબ, તે અત્યારે બેઠો બેઠો વિડીયો જોઉં છું અને મારે હીરાનું કારખાનું હાલે છે, હીરે હીરાનું કારખાનું હાલે છે અને ત્યાં બેઠો બેઠો બે ઘંટી હાલે છે, તો બેઠો બેઠો હું વિડીયા જોતો હોઉં તો મેં કીધું સાહેબને ફોન કરું કીધું.
હમ હમ હા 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 હા. ધીરુભાઈ
હા હા સાહેબ.
ક્યાં ઢસાથી?
હા, ઢસાથી, ઢસા જંકશન રેલવે સ્ટેશન છે ને, ઢસા જંકશન આપણે.
હા હા.
હા, એવડું ત્યાં ત્યાં રહું છું.
કઈ સમાજમાંથી?
કોળી સમાજમાંથી.
બરાબર.
અને સાહેબ હીરાનું કારખાનું આપું છું.
હા હા.
અને મારા ઘરના છે ને એ આ ભાદરવો આવે ને એ ત્રણ વર્ષ હતા, મારા ઘરના ઓફ થઈ ગયા છે.
હા.
અને કેન્સર હતું.
હમ.
રાજકોટ ટર્નિંગમાં લઈ જતો હતો.
હા.
બહુ દવા કરી પણ સાહેબ લેણા દેણી આપણે પૂરી થઈ ગઈ એટલે વયા ગયા.
હા.
તમારું જીવન તમે જોયું હોય ને સાહેબ, એમાં એમાં કઈ ઘટે નહીં એટલો અમારે બે માણસનો પ્રેમ હતો.
હા હા.
અને કોઈ દી અમે કોઈ દી એટલી ઉંમર થઈ સાહેબ, કોઈ દી બાજા કે બોલા ઓલા ભાણા ખકડે પણ અમારે કોઈ દી ખકડ્યા નથી.
હા હા.
મારી પચાસ પંચાવન વર્ષની ઉંમર થઈ સાહેબ.
હા.
અને મારે ચાર દીકરી છે.
હા.
અને એક દીકરો છે અને એ ડ્રાઇવિંગ કરે છે.
હા.
આવી પરિસ્થિતિ છે એટલે મેં કીધું સાહેબને ફોન કરું, જો એવું કઈક પાત્ર હોય તો મને સીધે.
હમ.
એટલે મેં તમારે વિડીયા જોયું ને સાહેબ, એટલે હું મેં કીધું ફોન કરું કીધું.
તમે નામ મૂકી દો.
ધીરુભાઈ કેશુભાઈ રાઠોડ.
પણ હવે ધીરુભાઈ આપણે હવે અટાણે ભલા માણસ પચાસ વર્ષની ઉંમર હોય એટલે હવે પછી છે ને છોકરો કેવડો છે મારો?
છોકરો છે પણ એને છોકરા નથી સાહેબ એનો.
હે?
એને કાંઈ વરાવે કરાવો નથી સાહેબ.
કે અમને છોકરાની ઉંમર કેટલી છે?
છોકરાની વરસ થઈ ગઈ છે ત્રીસ પાંત્રીસ વર્ષ થવા એવા સાહેબ.
તો પછી એને ક્યાંક હવે એનું ગોતવાનું એક તમારું ગોતવાનું હોય ભલા માણસ.
નથી ગોતાય એમ તો તો હું ક્યાં તો તો આપણે ક્યાં ગોતવાનું ઓલું છે, એના થઈ જતો તો આપણે એ આપણા છે ને રોટલો ઘડી ગયું હોવું જોઈએ ને સાહેબ.
બરાબર. એટલે છોકરાને શું
એનું નથી, છોકરો ડ્રાઇવિંગમાં જાય છે ને કલેન્ડરી કરે, ડ્રાઇવિંગ કરે એટલે એમાં તો કઈ ખામી ન હોય છે.
પણ ના ના જે કઈ હોય એ વાત કરો તો દસ ને મને.
એટલે એ એટલે વ્યસન છે પીવાનું, બીજું કઈ નહીં.
પણ બરાબર છે ભાઈ ધીરુભાઈ, તોય હવે અટાણે છે ને ભલા માણસ છોકરાનું ગોતવાનું હોય હવે તો અટાણે આ
પણ સાહેબ એને મળી રહે, વિચાર કરો તમે, તો એને મળી રહે તો મારે ક્યાં ઉપાધિ છે?
હા એમ હવે તમે આ ઉંમરે ભલા માણસ આપણે હવે અટાણે ગોતવા જઈએ તો હવે આપણે તો રામનું નામ લેવાનું હોય. હું
રામનું નામ લેવું છે સાહેબ, તો એનું કારણ છે કે હવે તમે વિચાર કરો, હવે હાથે રાંધવાનો બરોબર છે, હાથે આ કારખાનું આખું લેવો દેવો આ તે આપણે હવે અત્યારે તો સાહેબ આપણી વાત બરોબર છે, આપણે હાલો રાંધી નથી ગયો, આપણે હાજા માંદા છે તો આપણું કોણ છે?
હા અરે પણ તમારા દીકરો જો હોય સારો, બરાબર છે, અને વ્યવસ્થિત.
તો છોકરો તો તો હું એનું એને મેં આપણા મારા હગા સંબંધી, મારી દીકરીઓ દીકરીઓ બધા ઓલ સોલ મારા હાહરિયા વાળા બધા ગોતતી છે એનું છે. તો એનું સાહેબ હવે આ વ્યસનથી તમે વિચાર કરી લેજો તો આ કોઈક દીકરી દેતો તો ક્યાં આપણે વાંધો છે?
હમ
છોકરા બોકરા હોય તો વાંધો નહીં, આપણે હું એનું જ કરવા તૈયાર છું. તો ન પછી કઈ મળતું હોય તો સાહેબ કેટલા ત્રણ વર્ષ છે, કેટલું હેરાન થવું. એ એમ કે છે મારો દીકરો
હમ
કે બાપા ગમે એનું આપણે રોટલો ઘડે એવું આવી જાય ને ઘરમાં એટલે આપણે સુખ શાંતિ થઈ જાય બાપા. એ કંટાળી ગયો છે.
હમ
અને સાહેબ હાથે રાંધીને આપણે ટાળો ટુકડો ગમે એ ખાઈ લેવાનું હોય તો હવે એ છતાંય તો એ કેટલા કંટાળી ગયા છે.
હમ ના, એ તો તમારી વાત રાઈટ છે, પણ હવે મારું તો એવું કહેવાનું છે કે હવે પચાસ વર્ષની ઉંમર થઈ જાય ને ભાઈ.
હા
હા, એટલે હવે એમાં મોહ માયા કાંઈ એમાં કાંઈ અવાજ ન હોય, સમજ્યા?
ના ના તમારી વાત સત્ય છે સાહેબ, પણ આ હાલો આપણે જીવન સાથી ગોતવાનું કારણ એ છે કે કાલે કાલે આપણે હાજા માંદા હતા તેથી આપણું આપણું કોણ આપણો અને આપણી પાસે છોકરો હોય તે આજ હોય તો કાલ ન હોય, આપણે આપણે આજ કાલ ન હોય, એવું બની શકે.
હમ
પણ હવે આપણે જ્યાં રડ્યું કાઢવું એ આપણે કોને હતું?
અને હવે
અને બીજા બીજા નંબરમાં કે આપણે હાજા માંદા છે એ ત્યારે આપણું કોણ આપણું એમ
તમારી વાત રાઈટ છે.
એ એ હિસાબે સાહેબ કહેવું પડે, નકર આપણે હવે આપણી ઉંમર તો ભજન કરે એવું થઈ ગયું છે.
હા એમ.
નકર આપણે મારે હા હરિયા અને મારી દીકરી ક્યારે ગોતવી છે?
હા
હાલો, નકર એમ ન કે મારા ભાઈ નું કરે નથી તો એનું હું કહું છું ગમે એવી મળે, બે છોકરા હોય, ત્રણ છોકરા હોય, હાલો એમ ઘર બંધાઈ જતું હોય એમ.
હા હા, ના, તમારી વાત ધીરુભાઈ હાવ સાચી છે, હું એમાં સમજુ છું.
હા હા,
પણ હવે આ ઉંમરે તો અટાણે ક્યાં એવું પાત્ર મળે મારા વાલા?
એ તો ના ના પાત્ર તો છે અત્યારે એવું છે, જો અત્યારે જો રાંડી રાંડી હોય, દીકરી હોય, અત્યારે કયા ગોતું, અરે બાળ બચ્ચા હોય, અત્યારે ભાઈ એટલી ઉંમરે ગુજરી ગયા હોય અને કોઈ બીજો રડવા વાળું ન હોય એવું પાત્ર ઘણાય છે સાહેબ.
પણ એવા પાત્ર છે એ વાત તમારી સાચી છે, પણ હવે અત્યારે તો શું છે કે અત્યારે આ સમયની અંદર સિટિંગ વધી ગયા.
હા એ વાત તો એટલે તો આપણે આ કોન્ટ્રાક્ટ કરવો પડે સાહેબ.
હમ કે
આપણે તમ તમને આવા મોટા મોટા માણસોને આપણે વાત કરવી એ હિસાબે, નકર એવા તો આપણે લાખ માણસો રૂપિયા જતા છે.
હા એમ.
એ બધું આ ચીટિંગ વધી ગયું છે.
એટલે હવે અત્યારે તમને કહો ને, હારા હારા છોકરા રખડે છે, બરાબર?
હા
અને હવે હવે તમારી આજે ઉંમર પચાસ વર્ષની ઉંમર છે, બરાબર?
હા,
જમીન બમીન છે?
નહીં જમીન કોઈ વસ્તુ નહીં. મારા બાપુ રેલવેમાં નોકરી કરતા, મારે રેલવેની નોકરી આવી હતી, પણ મેં સાહેબ હીરાનો ધંધો નાનપણથી કરું છું ને.
હમ
પેલા ભાવનગર હતો, ભાવનગર વરતેજ આવ્યું ને ત્યાં હું ભાવનગર નાનેથી મોટો થયો, ત્યાં કારખાનું ચલાવતો, ત્યાં મેનેજરમાં હતો.
હમ
અને બીજું પછી મારા ઘરના બીમાર પડી ગયા ને એટલે હું મારા ઘરના ઘરે આવી ગયો.
હમ
અત્યારે મારા ઘરના ઘર છે રસ્તામાં.
હમ
તો એ ધાબાવાળા મકાન છે, આ કોઈ વસ્તુની ખામી નથી.
હમ.
અને આપણે લાઠી પાટો આવ્યો ને, પાટાની અડીને મારા ઘર છે. એક મવા પાટો વહી ગયો ને એક મારા હમણાં લાઠી બાજુ ગયો, બે અડીને આપણે ત્યાં મારા ઘરના મકાન છે પાકા.
હા
અને પચીસ ત્રીસ હજારનું મારે કામ થાય છે. એમને એ કોઈ હોય મારી ગાડી હાલ્યા રાખે. મારા બાપાને ઓગણત્રીસ હજાર રૂપિયા પેન્શન આવે છે.
હા
ઓગણત્રીસ હજાર મારા બાપાને,
હા
રેલવેમાં હતા.
હા
મારા બા ને બાપુજી બે જીવે છે.
હા
અને મારા ભાઈ હતા એ નાના, એ ઓફ થઈ ગયા. અને એના એના વહુ ને એના છોકરા અને મારા મા બાપ.
હા.
પણ હું અને સાહેબ આપણો આપણને કોઈક કેટલાક દી રોટલો દેવાનો છે એ બી
ના ના, એ તો તમારી વાત રાઈટ છે, પણ હવે તો એમાં શું હોય કે અમે તો અમે તો તમને સાચી સલાહ દઈએ કે ભાઈ હવે આ ઉંમરે તો છે ને ભગવાનનું નામ લેવાય,
એ તમારી વાત સાહેબ. હાલો, એ ભગવાનનું ભગવાનનું નામ તો લેવું આપણે સાહેબ.
બરાબર. હા,
આધા માંદા છે પાવડું પકડે આપણું.
આજા માંદા થયા હોય તો ભલા માણા અત્યારે છે ને આશ્રમો કેવા છે સમજ્યા? અત્યારે બુઢા આશ્રમની અંદર માણસ વયો જાય છે તો એની જિંદગી બની જાય છે પોતાના.
ના ના, એ વાત એ છે, એ વાત સાચી.
હવે તમે આજે ધીરુભાઈ દુલ્હનના સપના જુઓ મારા વાલા, બરાબર છે?
હા
તો આ કેમ મારે ભેગું કરવું? કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
ના સાહેબ, આ તો
તમ તારે તમે એક કામ કરો, તમારો આધાર કાર્ડ અને એક ફોટો મને વોટ્સઅપમાં નાખી દો, બરાબર?
હા હા, ફોટો ફોટો અને આધાર કાર્ડ.
હા, અને આ વિડીયો હું વાયરલ કરું, તમને વાંધો નથી ને?
ના ના, કાંઈ મારે છે, મારા દુનિયામાં બધા મારા મા બાપ, મારા ભાઈઓ બધા પોતે છે. એમાં વાયરસ કરવાનું ક્યાં મારે ઓલી તકલીફ છે સાહેબ?
હા, આ તો મને વોટ્સઅપ કરી દો, બરાબર?
અને સાહેબ એટલે એ તમે હાય કરી એવું મને આવડતું નથી, પણ એ આ નંબર તમારું નામ લખીને કહો એટલે વોટ્સઅપમાં આવી જાય ને?
હા, એમાં વોટ્સઅપમાં તમે નંબર મારો સેવ કરી લો ને.
હા,
હા, એટલે આવી જાય.
આવી જાય ને, સેવ કરી લો એટલે.
હા,
એટલે હાય ભાઈ તો એવું કાંઈ કરવું પડે. તમે એ કીધું, હું આ સેવ કરી લઉં છું, તમે એ હાય કરી નાખજો એટલે હું આગળ નાખી દઉં.
એ સારું હાલો.
અને આધાર કાર્ડ ને બે કોણનું ફોટો પાડીને મોકલું ને સાહેબ?
હા, આધાર કાર્ડ તો ફરજિયાત છે, કેમ કે આમાં તો અમારે જોવું પડે ભાઈ, સમજ્યા? અને તમારો તમારો ઓરિજિનલ ફોટો નાખવો,
ના ના, હા હા, ઓરિજિનલ નાખી દો.
બરાબર?
અને સાહેબ તમ તારે તો બે કોણનો આમ ફોટો પાડીને નાખું ને?
હા હા
હા તો કાંઈ વાંધો નહીં સાહેબ. અને હું એવો માણસ છું ને સાહેબ, મારો કાકા તમે ગમે ત્યાં પૂછી લો ને એ કે ધીરુભાઈ કેમ, એટલે તમને એમ કે એમાં કઈ. અને અને આપણે કોઈ બુરું કામ કર્યું નથી, બુરું કોઈ કરવું નથી.
હા.
આપણે ધંધાથી માણસો, ભલો મારું ઘર ને ભલો મારો દીકરો.
ના, કાંઈ વાંધો નહીં. હવે છે ને તમે એક તમારો ફોટો, એક તમારો આધાર કાર્ડ,
હે
એ તમારો આધાર કાર્ડ ને એક તમારો ફોટો મને સેન્ડ કરી દો,
હા હા સાહેબ,
બરાબર?
હા હા.
હા,
બીજું બોલો, લ્યો, જે માહિતી લેવી લઈ લો.
બસ બીજું તો અમારે તો માહિતી શું હોય કે અમે તો જો તમને આ માર્ગદર્શન સારી રીતે આપવાના હોય અમારે, બરાબર છે?
હા
હા, કે ભાઈ સાવચેતી અત્યારે બધી લેડીઝો છે ને એ ફ્રોડમાં ફ્રોડમાં વધારે છે, એટલે સાવચેતી રાખજો, ધ્યાન રાખજો, બરાબર?
હા હા.
ભેળવાય ન જતા.
ના ના સાહેબ, એ તો તમે તમને એવું ના આવે તો સાહેબ તમને ફોન કરું ને.
હા એમ.
હું તમને પૂછ્યા વગર થોડો હાલું છું, એમાં મને ખબર છે કે આવું થાય છે.
હા એમ, બરાબર.
સાહેબ, એવું આવે એટલે હું તમને ફોન કરીશ સાહેબ, તમારો ફોન ચાલુ જ હોય ને?
મારો ફોન ચોવીસ કલાક ચાલુ જ હોય.
હા બસ સાહેબ, એટલે હું પૂછ્યા વગર આ ડગલું ભરાય એમ નથી આ જમાનામાં.
હા એમ, મારું એમ કહેવાનું, સમજે?
ના ના સાહેબ, એવું તો આપણે થવા નથી દઈએ એમાં, એટલે એટલે અને કોઈ દી આપણે એવું કર્યું નથી કે કોઈને પૂછાયું નથી, પણ આપણે વીડિયા જોતા હોઈએ ને સાહેબ, એટલે ખબર પડી જાય.
હમ હમ
આપણે મનસુખભાઈ રાઠોડના હું જોઉં છું એટલે મને ખબર પડે કે કેવી બાઈઓ.
હમ.